તો હું કરું છું?
ફટાફટ બોલતી થઈ કીધું તો દ્વારકા જઈને આવી એટલે.
હું એટલે નો ભાવે.
Yes yes, that's right. વાહ વાહ, ક્યાં હતો તું માર ભાઈ? તારી જ જરૂર હતી અમારે જીવનની અંદર. ખડાઈએ ના ભાઈ, સલામત છે ને? બંકો ખાય એવું ખાવાનું બીજું નહીં આવે. અમે વાડીલાલની ફ્રેન્ચાઇઝી લેવાનું વિચારી રહ્યા છીએ. તારા સમ બસ
વાઇલ્ડ બેરીઝ ખાવાની હતી યાર, આલમંડ આપી દીધી યાર.
ખાવાને યાર.
તમારા માટે નોકરી મેળ દીધી. જાઓ ને બેકણિયા.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે સક્કા. Welcome to YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. પણ ગઈકાલે હું વ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું ભૂલી ગયો હતો, બરાબર? એટલા માટે મેં આજે પહેલાં ઘરેથી સ્ટાર્ટિંગ કર્યું. બે ત્રણ દિવસથી મને એવી આદત પડી હતી કે ગાડીમાં કરું, શોપ પર જઈને સ્ટાર્ટિંગ કરું, પણ કાલના દિવસમાં એ વસ્તુ ભૂલી ગયો. રોજની ટેવ હતી, એ ટેવ મને યાદ રહી કે મેં કદાચ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હશે, બરાબર? એટલે મેં કાલે Vlog ચાલુ કરવાનું મારાથી રહી ગયો, એટલે Vlog બહુ લેટ ચાલુ થયો હતો, બરાબર છે? ચલો ભાઈ, let's go. अभी भाई झारेला है शोरूम पे, आज के दिन में क्या करेंगे और कैसा है सब आपको दिखाया जाएगा। वावा जोड़ा घर पे वापस आ गया है और वो अभी घर के अंदर है, मेहमान है तो उनके साथ, ठीक है। સો આપણે જઈએ છીએ, શું કહેવાય, ઘરે. અને હા, કાલે બધાના કમેન્ટો અને મને મેસેજીસ હતા કે ઉન્નતિનો Vlog ઇંગ્લિશમાં છે, ઇંગ્લિશમાં છે, પણ એવું એમાં એવું હતું કે યુટ્યુબનું એક ન્યૂ ફીચર્સ આવ્યું છે, એની અંદર અપલોડ થઈ ગયો હતો, એટલે ઉન્નતિનો આખો Vlog ઇંગ્લિશની અંદર કન્વર્ટ થઈ ગયો હતો. એટલે આ એક પ્રોબ્લેમ ગઈકાલે થયો હતો, બરાબર છે? સો હવે એ નહીં થાય, એ પણ વસ્તુનું ધ્યાન આપવામાં આવ્યું છે, બરાબર છે? એ કહી દીધું છે જેમિશભાઈએ, જેમિશભાઈ બધું ચેન્જ કરી દીધું છે. સો ચલો, ફાઇનલી અત્યારે તો આપણે નીકળી ગયા છીએ શોરૂમે જવા. Let's go. ગઈકાલે એમ હતું કે રિક્ષામાં જવું, પણ રિક્ષામાં કાલે હું ગયો તો એવો નવાઈ ગયો હતો ને ગરમીથી કે જેની કોઈ હદ નહીં. એટલે ભાઈ, ગરમી અમદાવાદમાં બહુ ખતરનાક પડી રહી છે. તમારા સિટીમાં અને તમારા ગામે ગામડાઓમાં ગરમી વધારે છે આ વખતે પાછી સિટી કરતા. મેં બહુ નોટિસ કર્યું છે. હું ઘરે ગયો તો ગામડે, ત્યારે ગામડે બહુ જ ગરમી. વિચારવા જેવી વાત એ છે કે અમદાવાદના આ ચહલ પહલ કરતા આ એરિયાઓની અંદર સહેજ પણ ભીડ નથી. તમે વિચારો, ખાલી રોડ ખાલી છે. તો ગાઈઝ, આપની હો ગઈ હે નાઇટ અને દુકાન વધારી દીધી છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ. Okay, let's go. Yes guys, भाई कुछ किया नहीं है। दिन Vlog दिन ब दिन छोटे होते जा रहे हैं, लेकिन रोणिमा की टेणी घेर आ गई है तो उसको मिलेंगे, मस्ती करेंगे थोड़ी देर, ठीक है? सो let us go. भाई अभी जा रहा है घर पे, बाद में देखते हैं क्या होता है। और पूरा दिन थोड़ा बहुत काम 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 में चला गया और दिन में मैं उठा दोपहर को एक बजे।
એક વાગે ઉઠીએ ને એટલે આવું જ થાય ભાઈ, Vlog નાના થઈ જાય. વહેલું ઉઠવું હોય છે પણ ઉઠાતું નથી, કેમ કે થાકી જઈએ છીએ ને ક્રિકેટ રમવા ગયા હતા ના ને એટલે બધા લોચા લોચા આવા ચાલી રહ્યા છે, બરાબર છે. હાલ પણ કશો હોતો નહીં. અત્યારે જઈ રહ્યા છીએ આપણે ઘરે, ભૂખ લાગી છે, હવે ખાઈ લઈએ, કેમ કે બપોરે એક નાની સેન્ડવિચ એવી ખાધી હતી, બરાબર છે. એટલે અત્યારે ખાવું પડશે. Let's go, પહેલે જાએંગે ઘર પે, ફિર દેખતે હૈ ક્યા કરતે હૈ. ડોન, રોટી વોટી પકા દો, ઠીક હે?
હમ તો હું કરું છું? આ તમારા સાથીદાર છે એટલે, સાથીદાર છે ને એટલે ફટાફટ થશે.
ભૂખ લગી હે. શું કરવાનું છે? સાથીદાર છે એટલે ફટાફટ થશે. શું બનાવ્યું છે જમવાનું?
દાળ ભાત શાક રોટલી, દાળ ભાત શાક રોટલી.
હા, ફટાફટ બોલતી થઈ કીધું તો દ્વારકા જઈને આવી એટલે.
દ્વારકા છે ને એટલે ફટાફટ બોલતી ગઈ.
હા, જો રોટલી નીચે પાડી, જો જો
રેવા દે, તારથી એક તો અડાઈ નહીં ખાલી ખોટું.
તું દ્વારકા ફરી આવી બાડી એકલી એકલી? મને ના લઈ કીધું
મારા હારે નો આવ્યો, મેં તને કીધું તું તે ના પાડી.
નહોતું કીધું એક કઈ વાર ત્યાં મને કીધું નહીં કે
જા ચૂપચાપ, ઊભી નહીં શું આખી હું ખભે હાથ દઈને ઊભો રહી ગયો.
એ મસ્તી, એ મસ્તી નહીં, એ મસ્તી નહીં, એ મસ્તી નહીં. જો ખોટી જમવાનું શું બનાવે એમ બોલ.
તને કેટલી વાર બોલી હું? જા જોઈ લે ને બધું ખોલી ખોલીને જા.
ભૂલી ગયો. નહીં બોલ ના.
કાંઈ નહીં, બતાવી દે જા.
શું છે? ઘી વાળી રોટલી, કોરી રોટલી, ઘી, દાળનો ચમચો, દાળ છે, મગફળીના દાણા છે અંદર, તેલ છે, પછી કઈ દાળ છે? બાડી છે. કઈ દાળ છે બાડી? લોટ, કાચો લોટ, વણેલો લોટ, કોરો લોટ, વણેલી રોટલી, શેકાતી રોટલી, ફૂલતી રોટલી. રેડી? હે, એક્સપ્લેનેશન તું જો આપણું.
હવ
કોરી રોટલી ફૂલેલી. હું આવી જ કહું, પેલા હોટલમાં જાઉં ને એટલે કે અભી બેલ કે પકા કે લાના.
તો તાર ખાવી એટલે હું તો તને આવી આપું.
ના, બીજું શું બનાવ્યું છે ભાઈ? ચેક કરેગા પહેલે. ભાતનો ચમચો અને ભાત. શાકનો જવાનું છે, શાકનો ચમચો, શાકનું કુકર, શાકની સીટી.
શાકનો ચમચો ખોલીને જોઈ લે. શાકની સીટી, શાકની સીટી નહીં, કુકરની સીટી.
અરે
જો કુકર નો તોડતો ઉછાળતો નહીં તું ને ગંદુ ના.
તો બાપુ આપણે અડવાનું થતું નથી. ઓકે ગાઈઝ,
બતાવી દઉં એમને.
તું ક્યાં ક્યાં ફરી આવીએ તો ક્યાં પણ
દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, રૂકમણી મંદિર.
કમ્પ્લીટ પેલા છકડા વાળા હોય ખબર, આમ લાઈન સર લઈ જતા હોય, પેલો તગડી બગડી બધું બોલતો હતો, ભડી ભડી હે એવું હોય ખબર, એ વાળું હું નથી.
પગડી ના હોય, તગડી પડી હોય. હું ભણ્યા જીવનમાં. સારું બતાવ.
ચલો, ઓ my favourite બડેગા બાડી ના બડેગા બાડી બાડી કા બનાયા હુઆ બટેકા નહીં, કેમ કે દાળ છે એકચ્યુઅલી, you know.
તો તાર દૂધ રોટલી ને એવું ખાવાના છે? દૂધ રોટલી ખાવાના છે ને? તો તાર કોરી રોટલી ખાવી છે ઘી વાળી?
નહીં નહીં, ઘી વાળી જ, બટર.
અચ્છા, દુકાન અલા હોટલમાં તો ઓલું ન્યુટ્રીલાઇટ નું બટર હોય એટલે નો ભાવે.
Yes, yes, that's why, that's why.
આપણે તો ભગરી બેનું દૂધ આવે ને એનું ઘી બને.
બગરી બેહનું એનું. જો ગાઈઝ, અત્યારે બધું છે બંધ. અલા આયો આયરો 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 બિપિનિયા.
જન જવા દે, જવા દે.
ઓ બંકા, હવે આઈસ્ક્રીમ ખોલવા તો નીકળ્યા છીએ અમે, બરાબર છે. બિપિન
પાર્ટીઓને સમજાય તો છે ઘેર ઘર જવાનો છો તમે.
ઉભો રે ઉભો રે, આપણે બે જઈએ હેઠ.
તો બંકા એ લોકોને સમજાય તો દીધા છે બિપિન.
તેને સમજાય તો દીધી છે કે તમે ઘેર જો, પણ હું લા
બંકો લીધા વગર તો આવવાના ને પાછા. આમાં ભાઈ ની લારી જોઈએ છીએ આપણે. કોણ આ તો પેલી બડા બાઈટ ને એવી મળે
હા બડા બાઈક. અને પેલા શું હતું, કયું કવર હતું?
એ રેડ વેલવેટ. આ જો આઈરી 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 જો, આ મારે આ ખાવાની છે વાઇલ્ડ બેરી કહું ને છે ને યાર.
હા ભાઈ છે માર ભાઈ મળી ગયો તને તો.
પછી મારે ભાઈ રેડ વેલવેટ છે, રેડ વેલવેટ. વાહ વાહ, ક્યાં તો તું માર ભાઈ, તારી જ જરૂરત છે મારે જીવનની અંદર.
તું યાર મને તો ઉભો ટ્રાય કર હેડ.
અહીં ના ઉભરવાય, ઓમ આગળ ઉભરવાય. બધા બહુ આવે. જો હું ખાઉં ને પાછું બિપિન બહુ બહુ લોકો ખાય ના. જોયું તે? ખાય તું ને મી તને બંકો ખાય એવું ખાવાનું બિપિનિયા.
એક આ બીજી એક કર દે. એટલે બંકો ખાય ને આજે. હા બે.
તો બિપિનિયા આ તો હાલું બીજું છે.
હા ના એવું નથી, જોઈ દે જ છે ત્યાં.
એટલે મેં તો બોક્સમાં જોઈ હતી યાર એમ તો.
भाई बॉक्स में नहीं है, आता है।
नहीं, बॉक्स में नहीं। नहीं, बॉक्स में नहीं आता हमारी।
आता बॉक्स में ही है तो
अरे मतलब दूसरी कोई कंपनी में, कौन सी कंपनी में आता है बॉक्स में?
नहीं, बॉक्स में तो यार मेरे मुझे तो पता नहीं।
अरे तू पहला कौन सी पहले कई की थी <laughs> ना पहला क्या तो करूँ कहीं बोले तो।
ठीक है। ये ये और तेल लेवाजी कौन सी कहेली तू सोनसी राख नहीं यार। ये यही है ना वाइल्ड बेरी है।
हाँ वही है।
तो पेली कई की थी रेड वेलवेट है, रेड वेलवेट।
अभी अभी हम लोग को जाना पड़ेगा एक के लिए <laughs> दूसरी तो मुझे आया ना लेवा लेवी तो मैं देंगा नहीं लेवी यार।
हाँ तो दुख एम नहीं भाई, यहीं पे खड़ा है तू।
हाँ तो भाई रिटर्न में लेके जाता हूँ मैं
कितनी देर खड़ा है?
लगभग आधा घंटा।
हाँ तो तो हम आते हैं, दस मिनट रुक जा, बराबर खड़ा ही है ना भाई, चला मत जाना।
ले, क्योंकि वो सारा लोग क्या हो गया भाई। हाँ हाँ तेरे भरोसे वो धोखा हो गया साला।
हाँ ढूंढना तो पड़ेगा अपने को। ये साला तो हो गया है अपने साथ। ले बिना પેલો ઉડાડ દે ટ્રક વાળો રણપા આપણા બે નીકળ્યો ગાડી વાળો ડખો થઈ ગયો. આ તો આપણે આપણે ડખો થઈ ગયો બિપિન ને તો બોક્સ મજા આવે મને ખબર છે.
<laughs> धोखा हो गया તો પછી ના લે.
નાણા ગાવે તું રવા દે.
વાત સાચી છે.
તો ગાઈસ ફાઇનલી દુખિયારા લોકોનો સહારો બન્યા છે અમારા મોટા ભાઈ, અને અમે એવો નિર્ણય લીધો છે બિપિન નહીં કે વાડીલાલની પેલી હું લેવી છે આપણે ફ્રેન્ચાઇઝી.
લઈને જ જાય પેલી એવું બધું બોલી ગયું નો ફ્રેન્ચાઇઝી. આ ફ્રેન્ચાઇઝી ને
અમે વાડીલાલની ફ્રેન્ચાઇઝી લેવાનું વિચારી રહ્યા છીએ, કેમ કે આખું નિકોલ ફરી લીધું હવે, પણ હમણાં પેલી કઈ બડા બાઈટ ના મળી, બડા બાઈટ જ ખાવી હતી મારે, હાડી મળી નહીં, એટલે હવે કઈ વાંધો નહીં.
વાડીલાલ નહીં મળતી, બડા ભાઈ ના મળી. ઓ મળી નહીં. બધું બહુ પાર્લરે ફરી આવ્યો પણ મળી જ ના.
હાલે લારી લાવી દઈએ આપણે આવી બે ત્રણ
લાગી હા. અને અમે મારા પેલા માણસને ઊંઘ આવતી નહીં દિલીપને, સમજ્યો?
રાતે રાતે ફરવાનું, ઓટા મારવાના.
રાતે રાતે કહું છે ને તું ઓટા મારવાનું ચાલુ કરે. આપણે સુકાને જ બે ઓટો નહીં મારવા, આપણે દુકાન આગળ.
હા જોઈ હવે દુકાન આગળ જ મોજ કર લાઈને ચાલે રાખ, कोई बात नहीं गाइस। Ice cream लेवा आया था, आइसक्रीम तो ले ली है गाइस, अब खाएंगे घर पे जाके, ठीक है। जल्दी जल्दी let's go.
જોયા વગર ખોલી પણ એને એક નામાં જ અલગ નીકળી.
એ
ના, એ
એમ નહીં, હું નથી, અમે પાછું એને હું કહ્યું ખબર હું નથી.
અલગ લીધી હશે તમે.
અરે યાર અમે અલગ નથી લીધી તારા સંબસ ખબર અમે.
મારા સપ હાથે કરીને પ્રેન્ક કરવા ગયો હોય
અલે યાર અમે તારા પર હું કરવા પ્રેમ કરીએ?
તો તું બીજા કોના ઉપર કરી લેવાનો?
એ ઢોળી ઢોળી જો ઢોળી અમે એમ કરવા ગયા. અમે પાસે એને શું કેવું ખબર કે પેલા શાકભાજીમાં છેલ્લે છેલ્લે લારી બંધ કરતા હોય, તમે બટાકો કિલો લેવા જાઓ તો એક બટાકું મોય વધારે મેલ્યા લે, એમ તો મેં એકાદ આઈસ્ક્રીમ વધારે મેલી છે ને એમ. ના ના ભાઈ કમ્પ્લીટ મેકી છે, કમ્પ્લીટ મેકી છે. મારો બેટો ગેમ કરી ગયો જો. હા અમે માગી પાછો એમ એ નથી કેતો કે એક ઓછી છે ભાઈ, એમ તો અમે એન બાજુ બીજો તો જ અમે એન જોડે ના લઈ લેતા.
આલમંડ મોચા.
હા, તો એટલે ઈ નોકી.
સાઠ રૂપિયાનો ધંધો તમે ભાંગો.
તારા જોડે ગેમ થઈ ગઈ યાર. અરે યાર,
મારી જોડે આખી જિંદગી પ્રમાણે ગેમ થઈ.
એની અત્યારે ગેમ ચાલે જ છે પાછી.
બે યાર, લોચો થઈ ગયો,
બે યાર કે છે કોઈ
લોચો થઈ ગયો ને નથી?
યાર.
બે યાર
અરે, વાઇલ્ડ બેરીઝ ખાવાની હતી યાર, આલમંડ આપી દીધી યાર.
ખાવાને યાર.
જાઓ ને હવે ફેંકણિયા,
હવે તો
જાઓ ને હવે ફેંકણિયા. આખું ગોમ કહેતું જ તું તો અમે માન્યા નહીં.
જેમ એક્ટિંગ કરો છો મને.
પેલો પેલો ડાયલોગ જોરદાર હતો નહીં નથી? પેલી રીલ
જીજસ ને મળવાનો, જી ફાધર ને મળવા આયા હતા યાર.
એ નહીં, પેલી રીલ બનાવી ને હમણાં જેવી એ.
જોગણીમાં મંદિર વાળો.
હું તમારા માટે મય ચાય ના મેલું, તમારા માટે નોકરી મેલ દીધી.
ભાઈ, આ કઈ બને છે?
જાઓ ને ફેંકણિયા.
કે ભાઈ,
તો ગાઈઝ, આ વાડું આવી ગયું છે. શું જોતું જોતું રમતું રમતું ક્યાં ગયું? હું કરું છું તું?
એમ એમ
હે, સ્પીકર ક્યાં ગયું તારું? એટલે મારે તો જુદી આંખોના ચશ્મા કરાવવા પડતા હતા હવે. વાગ વાગ એ મસ્ત.
હાથ હાથ તો
ये दुख बाड़ी, ये दुख का है खत्म नहीं होता बे?
मेरे को भी नहीं पता.
नहीं पता। ओके गाइस, चलो, ये इनको भी नहीं पता, ये भी बाड़ी। ઓકે, મારીશ ના, એ ખાધું છે, હું નથી પીનો, મસ્તી ના કર જપને.
હારવાની ના પડી ઘર તું ના પડી.
સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
ઓલાને જરીક કર, મરી જઈશ હું.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં. અને ઉન્નતિ આજકાલ ઇંગ્લિશમાં Vlog બનાવે છે.
ચલ હટ.
<laughs>
કાંઈ નહીં.